કુકરમુંડા સરસ્વતી વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે તાલુકા કક્ષાએ કેરિયર ગાઈડન્સ અને કેરિયર કાઉન્સેલિંગ વર્ષ 2024-25 યોજાયો. Tapi જિલ્લાના કુકરમુંડા તાલુકાના કુકરમુંડા મુખ્ય મથક આવેલ સરસ્વતી વિદ્યાલય ખાતે સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી, જિલ્લા Tapi બીઆરસી ભવન કુકરમુંડા સંયુક્ત ઉપક્રમે આયોજિત તાલુકા કક્ષાએ કેરિયર ગાઈડન્સ અને કેરિયર કાઉન્સેલિંગ વર્ષ 2024-25 સેમિનાર યોજવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં કુકરમુંડા તાલુકાના મામલતદાર શ્રી વીસી પટેલ તેમજ એડવોકેટ શ્રી એલ એમ પાડવી સાહેબ તેમજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર દિનેશભાઈ દેવરે, સરસ્વતી વિદ્યાલયના આચાર્ય શ્રી જયેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
પેપર વાંચો, ઓછામાં ઓછા એકથી બે પેપર ફેરવો. ચાલો એક તો વાંચો, એમાંથી જનરલ નોલેજ હોય છે. મોટા મોટા એ આવે છે પેપરમાં. રાષ્ટ્રીય લેવલ એટલે કે આપણા ભારત રાષ્ટ્રની જે કંઈ ઘટનાઓ બને એ આવે, ગુજરાતની આવે, એ અત્યારથી તમારે ચાલુ કરવાની, યાદ રાખવાનું. માનો કે સામાન્ય વાત, નોબલ પ્રાઇઝ શું છે એ વિશે બી તમને ખબર હોવી જોઈએ. ધોરણ 12 આપેલી કે ધોરણ 10, 1થી 12 સુધીના પુસ્તકો, ભૂગોળ છે, આ છે, તે બધા વાંચતા રહેવાનું છે. એટલે તમે ભણીને જશો એટલે બીજા બહારના પુસ્તકો નહીં, પણ તમારે અત્યારે જે ભણતરમાં છે એ તો તમારે બરાબર શીખી જવાના છે. એ નોલેજ બરાબર રાખવાનું, તમારે રિપીટેશન સતત કરતા રહેવાનું છે, દ્રઢીકરણ કરતા રહેવાનું છે, તો તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમે ફેસ કરી શકશો, પાસ થઈ. મેરિટ ઊંચું જાય તો એ પ્રમાણે તમે મેરિટમાં હવે સરકારે અમુક કોટા નક્કી કર્યા છે કે એસસી, એસટી, એસઈબીસી, એ પ્રમાણે તમારે એમાં મેરિટમાં તમારે આવવું પડે. મેરિટમાં આવવા માટે તમારે જનરલ નોલેજ, બાકીના વિષય ગણિત, અંગ્રેજી પણ કમાન્ડ હોવો જોઈએ. એ ક્યારે આવે? તમે સતત તમારા શિક્ષકો ભણાવે છે, તમે તમારા એકલું પૂરતું નહીં, ત્યાર પછી બી સતત તમારે એનું પુનરાવર્તન કરતા રહેવું પડે તો યાદ રહે. બધાને એક વાર વાંચે એટલે યાદ તો રહે નહીં, ના રહે કે રહી છે કોઈને? કોઈ એકાદ હશે, એક પાઠી કહેવાય એને, શું કહેવાય એવું કહેતા છે. પણ સતત તમે એમ વાંચતા રહો, મનન કરતા રહો, ચિંતન કરતા. તમે મિત્રો ફરતા જાઓ, મોબાઈલ તમે કરો એના કરતા બે ચાર તમારા મિત્રો હોય, સાથે નીકળ્યા હોય, એ સમય તમારે એ નથી બગાડવાનો નથી, પણ ચિંતન કર, તમે જે વાંચ્યું તે યાદ રહ્યું છે કે નહીં, મનમાં મનમાં બોલતા જવાનું કે જે કંઈ. આ બી એક ટ્રીક છે યાદ રાખવાની. તો જનરલ નોલેજ હશે તો તમે આ આગળ જતા તમને પરીક્ષા પાસ કરવામાં સારું રહેશે.
નમસ્કાર, હું જયવીલા પટેલ, સરસ્વતી વિદ્યાલયમાં શિક્ષિકા છું અને 8 વર્ષથી અહીંયા છું. આજના તાલુકા કક્ષા કેરિયર ગાઈડન્સ અને કેરિયર કાઉન્સિલિંગ કાર્યક્રમમાં ઉપસ્થિત મામલતદાર સાહેબ, એડવોકેટ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ આવેલા હતા અને વિદ્યાર્થીઓને કેરિયર ગાઈડન્સ માટે જે પ્રેરણા પૂરી પાડી કે મન હોય તો માળવે જવાય. સાહેબે કીધું હતું કે મન હોય તો જ માળવે જવાય. આપણા મનમાં ઠાની લઈએ, આપણે વિચારી લઈએ કે મારે આ કરવું છે તો આપણે કરી શકીએ. હું તો મારા વિદ્યાર્થીઓને સમજાવું જ છું દરેક પિરિયડમાં અને દરેક લેક્ચરમાં કે આપણે શું કરવાનું છે. છતાં આજે આ કાર્યક્રમમાં આપણે વધારે માહિતી આપવા માટે જે અધિકારીઓને બોલાવેલા હતા, દરેક વિભાગના અધિકારીઓ આવી અને પોતાના કાર્યમાં કેવી રીતે આગળ વધ્યા છે એ પ્રેરણા પૂરી પાડી. પ્રેરણા જ નહીં પણ પોતાનું ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે. જે રીતે મામલતદાર સાહેબ, એડવોકેટ સાહેબ કે પોતે કેવી રીતે કાર્ય કર્યું છે, આરોગ્ય વિભાગના કે આગળ જઈને તમારે શું કરવાનું છે, કયું કયું રીતે આગળ વધવાનું છે અને કઈ રીતે આપણે કઈ પરીક્ષા આપવાની છે એ અમારા પ્રિન્સિપાલ સાહેબ અને દરેકે દરેક વિભાગની માહિતી પૂરી પાડી. હું તમારા વિદ્યાર્થીઓને કહું છું, જો આપણે મહેનત કરવાની જ છે અને કંઈક પણ કરવાનું જ છે, બાકી એ કર્યા વગર કંઈ મેળ પડવાનો નથી. અત્યારે આપણે અત્યારના જે જમાનામાં જીવીએ છીએ, મોંઘવારીનો પણ જમાનો છે અને આગળ પણ વધવાનું છે. તો તમારા માટે ત્રણ ઓપ્શન છે. ત્રણેય ઓપ્શનમાં કે આપણે અત્યારે તમારા માટે ત્રણેય ઓપ્શન ખુલ્લા છે કે ત્રણ ઓપ્શન કયા કે ખેતી, ઉદ્યોગ અને સેવા. ખેતી છે, સખત મહેનત કરશો અને ઓછું કમાશો, સખત મહેનત, કમાણી ઓછી. ઉદ્યોગ છે, થોડી વધારે મહેનત, થોડી વધારે કમાણી. સેવા છે કે જેમાં ખૂબ જ ઓછી મહેનત અને પુષ્કળ કમાણી. તો તમારે વિચારવાનું છે, આજે તમારા માટે આ ત્રણેય ઓપ્શન ખુલ્લા છે, તમે કયા ઓપ્શનમાં જવા માંગો છો અને શું કરવા માંગો છો? હું તો વાલીઓને પણ એમ જ કહું છું કે તમારું બાળક જેમાં પણ આગળ વધતું હોય એમાં જવા દો. આપણી અપેક્ષા કરતાં એની જે અપેક્ષા હોય એને આગળ વધવા દો. તમે જે કરવા માંગો છો એ કરજો અને તમારા માટે જે ત્રણ ઓપ્શન ખુલ્લા છે એમાંથી કોઈ પણ એક ઓપ્શન તમારે વિચારવાનો છે. જો નહીં કરો તો પછી એક આપણે ખેતી, સખત મહેનત અને ઓછી આવકમાં જવું પડશે. એટલે વિચારવાનું છે કે તમારે કયામાં જવાનું છે, એ જ પ્રેરણા આપવા માંગુ છું. બસ, અસ્તુ.
હું જયેશભાઈ શાહ, આચાર્ય શ્રી સરસ્વતી વિદ્યાલય, કુકરમુંડા. આજે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત બીઆરસી ભવન કુકરમુંડા આયોજિત કેરિયર કાઉન્સેલિંગ અને ગાઈડન્સનો કાર્યક્રમ સરસ્વતી વિદ્યાલયના સભાખંડમાં રાખવામાં આવ્યો, જેમાં આજે મુખ્ય એટલે મામલતદાર શ્રી કુકરમુંડા પટેલ સાહેબ તેમજ એડવોકેટ એલ.એમ. પાડવી સાહેબ તેમજ આરોગ્ય વિભાગના અધિકારી દિનેશભાઈ દીવરે અને અમારા બીઆરસી શ્રી રવિન્દ્રભાઈ એ ઉપસ્થિતિ આપી અને વિદ્યાર્થીઓને સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું. પ્રેરણા સ્વરૂપે અમે અમારા મામલતદાર સાહેબે ખૂબ જ પ્રેરણાત્મક ઉદ્બોધન પણ આપ્યું અને પોતાના વ્યક્તિગત વિદ્યાર્થીથી માંડીને શરૂઆત કરેલો પ્રવાસ એ મામલતદાર સુધી કઈ રીતે પહોંચ્યા એ તમામ વસ્તુની ઝીણવટભરી માહિતી આપી વિદ્યાર્થીને પ્રેરિત કરેલા હતા. ત્યારબાદ એલ.એમ. પાડવી સાહેબે આ ગ્રામ્ય વિસ્તારની સમસ્યાઓને લઈને વિદ્યાર્થી કઈ રીતે આપણું કેરિયર બનાવી શકે અને પોતે પોતાના સંઘર્ષના અનુભવો પણ શેર કર્યા. તેવી જ રીતે મામલતદાર સાહેબે પણ પોતાના સંઘર્ષપૂર્ણ જેટલા અનુભવો હતા એ વિદ્યાર્થીઓ આગળ શેર કરીને વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રેરણા પૂરી પાડી, ઉત્સાહિત કર્યા. પાડવી સાહેબ એ કુકરમુંડા તાલુકામાંથી જ ભણીને એ હાઈકોર્ટના વકીલ બન્યા અને એક ખૂબ સારા વક્તા પણ આજે અમને જોવા મળ્યા. અને આ કાર્યક્રમ લગભગ અમારી અપેક્ષા કરતાં વધારે લાંબો થઈ ગયો, કેમ કે બધા ઉત્સાહભેર ભાગ લેતા હતા. વિદ્યાર્થીઓએ પણ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો, અમારા વક્તાઓ પણ ખૂબ જ સારા હતા. મામલતદાર શ્રી એલ.એમ. પાડવી સાહેબ, આરોગ્ય વિભાગ, બધા જ વિભાગની માહિતી પૂરી પાડી અને કાર્યક્રમને અત્યારે સંપન્ન કરવામાં આવેલો છે.
આજના કાર્યક્રમ અંતર્ગત તમામ દર્શક મિત્રોને, વિદ્યાર્થીઓને, વાલીઓને શું સંદેશો આપવા માંગો છો?
સંદેશો એટલો જ કે મન હોય તો માળવે જવાય, એ અમારી વિદ્યાર્થીને જે કીધું એ વસ્તુ, અને અંતર્મન અને બાહ્ય મન લક્ષ્યાંક નક્કી કરવાની જે બાબત આવી કે ધારો કે વિદ્યાર્થી પોતાનું લક્ષ્યાંક નક્કી કરે કે હું ધોરણ 10માં મારે આટલા ટકા લાવવાના છે, એની ચીટ જો પોતાના રૂમમાં લગાવે અને રોજ એની તરફ ફોકસ કરે અને અંતર્મનની વાત એ અંતર્મન સુધી આ મેસેજ મોકલવામાં આવે તો એ પોતાના લક્ષ્ય સુધી પહોંચીને સત્ય સાબિત થઈ શકે છે. એટલે લક્ષ્ય નક્કી કરવાની વાત અને મહેનતથી સફળતા પ્રાપ્ત થાય. ઉદ્યમે નહીં સિદ્ધ્યંતે કાર્યાણી ન ચ મનોરથે નહીં સુપ્તસ્ય શિયસ્ય પ્રવિશંતિ મુખ્ય મુગા. આને યથાર્થ કરતો આજનો આ કાર્યક્રમ હતો અને બધાને ખૂબ જ આનંદ પણ આવ્યો. સાથે સાથે માર્ગદર્શન તો મળ્યું, પ્રેરણા મળી અને આનંદનો પણ અનુભવ અમે કર્યો છે આ કાર્યક્રમમાં.
ધન્યવાદ, thank you. શું નામ છે તમારું?
મારું નામ મસીર અબ્દુલ જબ્બાર ઘાંચી છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં તાલુકા કક્ષાનું કેરિયર ગાઈડન્સ અને કેરિયર કાઉન્સેલિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં તાલુકાના મામલતદાર સાહેબ, એડવોકેટ સાહેબ, આરોગ્ય અધિકારી આવેલા હતા, જેમણે અમને બતાવ્યું કે અમે ફ્યુચરમાં શું કરીએ છીએ અને કેટલી તકો છે. અને આ મહિલા કેળવણીને પણ એમને મહત્ત્વ સમજાવ્યું કે આઝાદી પહેલાં મહિલાઓની શી સ્થિતિ હતી ને આજે શું છે. આજે મહિલાઓ બહુ આગળ વધી રહી છે. આજે તેઓ બહુ મોટી મોટી પોસ્ટ પર છે, જેથી તેમને બહુ એ મળવું જોઈએ.
મન હોય તો માળવે જવાય, આ કહેવતથી મામલતદારશ્રીએ અને એડવોકેટ સાહેબે અમને બહુ સરસ દ્રષ્ટાંત આપ્યું કે જો આપણું મન મક્કમ હોય તો જ આપણે કંઈક કરી શકીએ છીએ અને કરિયરમાં આગળ વધી શકીએ છીએ. તેથી અને આજે મહિલાઓનું પ્રમાણ શિક્ષણમાં વધી રહ્યું છે, મહિલાઓ પણ આગળ જઈ રહી છે. સૌથી વધારે મહિલાઓનું પ્રમાણ આઈએએસમાં પણ છે. તેથી મારું પણ ઈચ્છા છે કે હું પણ આઈએએસ બનું.
આજનો કાર્યક્રમ કેવો રહ્યો?
આજનો કાર્યક્રમ બહુ સરસ હતો, તેથી અને આગળ પણ આવા કાર્યક્રમો થવા જોઈએ. Thank you.
એ શું નામ છે તમારું?
મારું નામ ભાવેશભાઈ છોટુભાઈ ખાટીક છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજના કાર્યક્રમમાં, કેરિયર ગાઈડન્સ કાર્યક્રમમાં અમને ખૂબ સારું અનુભવ પ્રાપ્ત થયો અને પ્રેક્ટિકલ પણ જોવા મળ્યું કે અમારા મામલતદાર સાહેબે અમને પ્રેક્ટિકલ નોલેજ પણ આપ્યું. એમને એમ પણ કીધું કે આપણે જીવનમાં આગળ વધવા માટે આપણા હાથ પગ કેવા બી હોય પણ આપણું મન પ્રબળ હોય તો આપણે કંઈ પણ કરી શકીએ છીએ.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું આજે?
આપણા આજના કાર્યક્રમમાં મામલતદાર સાહેબ અને વકીલ સાહેબ અને અમારા આચાર્યશ્રી ઉપસ્થિત હતા.
શું ઈચ્છા છે તમારી? આજે કાર્યક્રમ થયો ત્યારે તમારા મનમાં શું જિજ્ઞાસા થઈ?
અમારા મનમાં જિજ્ઞાસા એમ થઈ કે આ જેમના હાથ પગ આવા છે એ આવું કરી શકે છે તો અમે કઈ રીતે નહીં કરી શકતા?